શું આપણે ભાડાના મકાનમાં રહેતા હોઈએ તો વાસ્તુ દોષ નડે? તમે જે જગ્યા ઉપર રહો છો ને સાહેબ, એ જગ્યાની જે નેગેટિવ અને પોઝિટિવ એનર્જી છે ને, એની અસર તમને જ થાય છે. હું એક દાખલો આપું. માની લો કે હું અત્યારે અહીંયા આવ્યો છું અને મને ભાટી સાહેબ ક્યાંક જમવા લઈ જાય છે, એમ કરીને કહી દીધું હો, મને ભાટી સાહેબ ક્યાંક જમવા લઈ જાય છે, એ જમાડી અને પૈસા એ પોતે આપે છે, હોટલવાળાને પૈસા પોતે આપે છે, તો એ જે જમ્યો હું એનું લોહી મને ચડશે કે ભાટી સાહેબને? મને જ, સ્વાભાવિક છે, મેં ખાધું છે. તો તમે જે જગ્યા ઉપર રહો છો એ જગ્યાની પોઝિટિવ અને નેગેટિવ એનર્જી તમને જ અસર કરે છે. માટે ભાડાના મકાનમાં કે ભાડાની ઓફિસમાં પણ વાસ્તુ દોષ નડે, નડે, નડે અને નડે. જય.